અને આ વચ્ચે એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગાંધીનગરના પંચદેવ મંદિરે પહોંચ્યા છે દર્શન કરવા માટે. સીએમ અત્યારે તેમના પરિવાર સાથે ત્યાં ગાંધીનગરના પંચદેવ મહાદેવ મંદિરે પહોંચ્યા છે અને દર્શન સાથે પૂજા અર્ચના પણ કરી રહ્યા છે. તેના આ દ્રશ્યો, દર્શન કરીને નવા વર્ષનો તેમને પ્રારંભ કર્યો છે. નિકુંજ ગાંધીનગરથી સંવાદદાતા જોડાઈ ગયા છે મારી સાથે. નિકુંજ, સીએમ અત્યારે ગાંધીનગરમાં પંચદેવ મંદિર પહોંચ્યા છે, દર્શન કરીને નવા વર્ષનો પ્રારંભ કરી રહ્યા છે.
ઘણા વર્ષોથી એ પ્રકારની પરંપરા રહી છે કે નવા વર્ષની શરૂઆત રાજ્યના મુખ્યમંત્રી દ્વારા ગાંધીનગરના પ્રસિદ્ધ પંચદેવ મંદિર જે છે ત્યાંથી દર્શન કરીને કરાતી હોય છે. તત્કાલીન મુખ્યમંત્રી તરીકે જ્યારે
કરાતી હોય છે. તત્કાલીન મુખ્યમંત્રી તરીકે જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હતા ગુજરાતની અંદર, ત્યારે પણ તેઓ હંમેશા નવા વર્ષની શરૂઆત ગાંધીનગરના પંચદેવ મંદિરે દર્શન કરીને કરતા હતા અને તે જ રીતે હવે આ પરંપરા અત્યાર સુધી ચાલી આવી રહી છે. આજે નવા વર્ષની શરૂઆત થઈ રહી છે. વિક્રમ સંવત બે હજાર બ્યાસીની નવા વર્ષની આ પહેલો દિવસ છે અને પહેલા જ દિવસે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગાંધીનગરના પ્રસિદ્ધ પંચદેવ મંદિરે દર્શન કરવા માટે પહોંચ્યા છે. મહત્વનું છે કે તેઓ આજે અહીં પૂજા વિધિ કરશે, દર્શન કરશે.
એ શુભેચ્છા મુલાકાતનો કાર્યક્રમ છે. મુખ્યમંત્રી ત્યારબાદ ગાંધીનગરના પંચદેવ મંદિરે દર્શન કર્યા બાદ સાંજે સાડા સાત કલાકે અડાલજના ત્રિમંદિર ખાતે દર્શન માટે જશે. દાદા ભગવાનનું એ ત્રિમંદિર જ્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આસ્થા ધરાવે છે, અતૂટ શ્રદ્ધા ધરાવે છે. ત્રિમંદિર ખાતે મુખ્યમંત્રી પૂજા વિધિ કરશે, ત્યાં દાદા ભગવાનના દર્શન કરશે અને ત્યારબાદ મુખ્યમંત્રી ગાંધીનગરની અંદર આવેલા મંત્રીમંડળ નિવાસ સંકુલમાં આવેલું કોમ્યુનિટી સેન્ટર જે છે ત્યાં મુખ્યમંત્રી નાગરિકો અને પ્રજાજનો સાથે શુભેચ્છા મુલાકાત કરશે. આ પણ એક વર્ષો જૂની પરંપરા છે કે મુખ્યમંત્રી નિવાસ સ્થાને આવેલા કોમ્યુનિટી સેન્ટરમાં મુખ્યમંત્રી નવા વર્ષે ગાંધીનગરના જે નાગરિકો છે, શુભેચ્છકો છે, મંત્રીમંડળના જે સભ્યો છે, તેમના જે સ્ટાફ છે, અધિકારીઓ છે, તેમની સાથે નવા વર્ષની શુભેચ્છા મુલાકાત કરતા હોય છે. તો આજે પણ તેઓ સવારે આઠ વાગે ગાંધીનગરના કોમ્યુનિટી સેન્ટર મંત્રીમંડળ નિવાસસ્થાનમાં મુખ્યમંત્રી નવા વર્ષની શુભેચ્છા મુલાકાત કરશે. રાજભવન ખાતે પણ મુખ્યમંત્રી જવાના છે. આચાર્ય દેવવ્રત ગુજરાત રાજ્યના રાજ્યપાલ સાથે પણ તેઓ મુલાકાત કરશે અને રાજ્યપાલને પણ મુખ્યમંત્રી નવા વર્ષની શુભેચ્છા આપશે. રાજ્યપાલ સાથે મુલાકાત બાદ અમદાવાદની નગરદેવી એવી ભદ્રકાલી માતાના દર્શન માટે પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે જશે. દસ વાગે તેઓ અમદાવાદના પ્રસિદ્ધ નગરદેવી ભદ્રકાલી મંદિરે દર્શન કરશે અને ત્યારબાદ તેઓ ગાંધીનગરના Annexe state guest circuit house કે જ્યાં અમદાવાદ શહેરના જે નાગરિકો છે તે મુખ્યમંત્રી સાથે નવા વર્ષની શુભેચ્છાની આપલે કરી શકે તે માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. દર વર્ષે મુખ્યમંત્રી દ્વારા અમદાવાદના સર્કિટ હાઉસ ખાતે પણ આ પ્રકારે શુભેચ્છા મુલાકાત નવા વર્ષ નિમિત્તે કરાતી હોય છે. બપોરે સાડા અગિયાર બાર વાગ્યા આસપાસ પોલીસ ઓફિસર્સ મેસ ખાતે વરિષ્ઠ પોલીસ અધિકારીઓ જે ગુજરાત રાજ્યના આઈપીએસ અધિકારીઓ છે તેમની સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નવા વર્ષની શુભેચ્છા મુલાકાત કરશે. અમિત શાહ કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી પણ આજે ગુજરાતમાં છે, તેઓ પણ પોતાના નિવાસસ્થાન ખાતે નવા વર્ષની શુભેચ્છા મુલાકાત તમામ કાર્યકર્તાઓ સાથે, નેતાઓ સાથે કરવાના છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ સાથે પણ તેમના નિવાસસ્થાને તેમને પણ નવા વર્ષની શુભેચ્છા આપવા માટે જવાના છે, તે પ્રકારની પણ માહિતી મળી રહી છે. તો નવા વર્ષની આજથી શરૂઆત થઈ રહી છે. નવા વર્ષે રાજ્યના નાગરિકોની સુખ, શાંતિ, સમૃદ્ધિ અને રાજ્યના વિકાસ માટે દર વર્ષે મુખ્યમંત્રી દ્વારા મંદિરે દર્શન કરીને ભગવાન સામે પ્રાર્થના કરાતી હોય છે અને તે જ પરંપરા અનુસાર આજે પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગાંધીનગરના પ્રસિદ્ધ પંચદેવ મંદિર ખાતે દર્શન કરવા માટે પહોંચ્યા છે.
જી નિકુંજ, આભાર આપનો. એટલે દર વર્ષની જેમ આ વર્ષે પણ મુખ્યમંત્રી ગાંધીનગરના પંચદેવ મંદિરે દર્શન કરવા માટે પહોંચ્યા છે. મહત્વપૂર્ણ છે કે જ્યારથી નરેન્દ્ર મોદી ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી બન્યા હતા ત્યારથી એ પરંપરા યથાવત રહી છે કે નરેન્દ્ર મોદી પણ નવા વર્ષની શરૂઆત પંચદેવ મંદિરમાં દર્શન કરીને કરતા હતા અને એ જ પરંપરા આજે પણ યથાવત જોવા મળી રહી છે. મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ પણ ગાંધીનગરના પંચદેવ મંદિર ખાતે અત્યારે પહોંચ્યા છે અને દર્શન કરી રહ્યા છે, પૂજા અર્ચના તેઓ કરી રહ્યા છે. સહપરિવાર તેઓ અત્યારે પંચદેવ મંદિર ખાતે દર્શન કરવા માટે પહોંચ્યા છે, નવા વર્ષની શરૂઆત કરી રહ્યા છે. મહત્વનું છે કે અહીંયા દર્શન કર્યા બાદ અડાલજનું જે ત્રિમંદિર છે ત્યાં પણ સીએમ ભૂપેન્દ્ર પટેલ દર્શન કરવા માટે જવાના છે. દાદા ભગવાનમાં ખૂબ આસ્થા ધરાવે છે સીએમ, એટલે સીએમનો ત્યાં પણ દર્શનનો એક કાર્યક્રમ છે અને ત્યારબાદ સીએમ શુભેચ્છાઓની આપ લે કરશે. મહત્વપૂર્ણ છે કે નવા વર્ષની શરૂઆત સહપરિવાર મંદિરમાં દર્શન કરીને તેઓ કરી રહ્યા છે અને સીએમ સહપરિવાર જ્યારે ઉપસ્થિત છે ત્યારે ગાંધીનગર ઉત્તરના ધારાસભ્ય પણ અહીં ઉપસ્થિત છે રીટાબેન પટેલ.
આ દ્રશ્યો સીધા લાઈવ આપ જોઈ રહ્યા છો ગાંધીનગરના પંચદેવ મંદિર ખાતેથી, જ્યાં મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ દર્શન કરવા માટે પહોંચ્યા છે, પૂજા અર્ચના કરી રહ્યા છે સહપરિવાર અને ત્યારબાદ તેઓ અડાલજના ત્રિમંદિરમાં પણ દર્શન કરવા જવાના છે અને ત્યારબાદ મંત્રીમંડળ નિવાસ સ્થાને તમામની સાથે શુભેચ્છાઓની આપ લે કરશે સીએમ. જાણકારી એવી પણ છે કે જે અમદાવાદના નગર દેવી છે ભદ્રકાળી દેવી, તેમના પણ દર્શન કરવા માટે સીએમ જવાના છે.
વિક્રમ સંવત બે હજાર બ્યાસી, નવું વર્ષ, નવું વર્ષ દરેક ગુજરાતીઓને નવી આશાઓ, નવા અરમાન, નવી આકાંક્ષાઓ ફળીભૂત થાય એ માટે ખૂબ સારા સ્વાસ્થ્ય સાથે આગળ વધી શકે અને દરેક જણ સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે એના માટે ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરી છે. દરેક જણ નવા વર્ષમાં આગળ વધે અને માન્ય વડાપ્રધાનશ્રીનો જે વિકસિત ભારત અને વિકસિત ભારત માટે આત્મનિર્ભર અને આત્મનિર્ભર સાથે દરેકે દરેક ગુજરાતવાસીઓએ આ વખતે દિવાળીમાં ખરીદીમાં બધાએ સ્વદેશી ઉપર મહોર લગાવી છે અને આત્મનિર્ભરતા સાથે માન્ય વડાપ્રધાનશ્રીનો સંકલ્પ વિકસિત ભારતનો પૂરો કરવા માટે દરેક ગુજરાતી તૈયાર છે આત્મનિર્ભરતા સાથે આગળ વધવા માટે. બધાને નવા વર્ષના ખૂબ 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 શુભેચ્છાઓ.
સાંભળ્યા, મુખ્યપ્રધાન ગાંધીનગરના પંચદેવ મંદિર ખાતે દર્શન કરવા પહોંચ્યા હતા અને ત્યારબાદ સીએમએ મીડિયા કર્મીઓ અને રાજ્યના જે નાગરિકો છે તેમને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી છે. સીએમએ કહ્યું છે કે તમામનું સ્વાસ્થ્ય સારું રહે નવા વર્ષ દરમિયાન. આ સાથે જ સ્વદેશી અપનાવવા પર પણ ભાર મૂક્યો છે. આત્મનિર્ભર ભારત તરફ જ્યારે આપણે આગળ વધી રહ્યા હોય ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું જે સૂત્ર છે કે લોક વોકલ ફોર લોકલ, એટલે એને પણ લોકોએ અપનાવ્યું છે અને દિવાળીમાં લોકોએ સ્વદેશીની ભરપૂર ખરીદી કરી છે.